વારી માં ખોડીયાર.
ને બે વર્ષ થયા ને એને.
બે વર્ષ. છેટેથી આપણે ધજા દેખાતી નહીં, આ ટાવર છે એમ.
હા,
બોલજે થોડું
ચોમાસામાં આપણે અહીંયા પાણી બહુ વધારે હોય એટલે જેથી કરીને લેડીઝ લોકો ઓછું આવવાનું ચોમાસામાં.
એમ.
અને એક બીજી ખાસ નમ્ર વિનંતી છે કે તમે ભલે અહીંયા ફરવા આવો, રખડવા આવો, પણ પ્લાસ્ટિક છે ને એ ન લઈ આવો, જેથી કરીને અહીંયા ગંદકી થઈ.
પ્લાસ્ટિક નો લઈ આવો. જો અહીંયા જો પ્લાસ્ટિક જો જોઈ લ્યો અહીંયા.
જો આ પ્લાસ્ટિક જોવું તમે, આપણે હવે જંગલને કોરા નથી મૂકતા, જ્યાં જવું ત્યાં આપણે પ્લાસ્ટિક એટલું બધું વધારે વાપરીએ.
ખરેખર ભાઈ માણા બધું નુકસાન કરે,
આજે આ આનંદ છે ને એ ખોરવાઈ જાય.
હાલો આવી ગયો.
ખોરવાઈ જાય. કાનભાઈ અમારે હાલતા થઈ ગયા ફૂલ જોશમાં એમ.
કાનભાઈ આગળ ખુલી જાય.
અહીંયા પાણી જો
આગળ નાના મોટા મછલા છે મછરા, અને આ મછલું કરડે એટલે સાડા ત્રણ દિવસ સુધી તાવ નથી ચડતો.
હાલવાનું થોડુંક ભયંકર એવું લાગે, એનું કારણ છે કે આ છે ને ભાઈ પાણીવાળા પાણા છે, પાણીવાળા પાણા છે ને એટલે ધ્યાન દઈને નિરાંતે હાલવું પડે. બાકી આમાં ઠેહ બે આવી જાય ને ભાઈ પગમાં તો પછી પડી જાય. જો કે એવું કઈ થાય નહીં અહીંયા આપણે. શું કે કાનભાઈ,
બસ શાંતિ.
ધરાર બોલાવીએ એવું છે અટાણ.
નથી ને વાંધો? અરે ઘટે જ નહીં, હાલે તો જા ભાઈ.
ના ભાઈ ના, કઈ વાંધો ન હોય.
આમ જોઈ લ્યો, કઈ વાંધો નથી,
હાલે તો જા ને કપોરો ખાવામાં.
એનું શરીર જો
કમ્પ્લીટ છે.
હાલે તો જા ને કપોરો ખાવામાં.
અને અહીંયા જો પ્રકૃતિના ખોડા ભાઈ અમે બધે પૂગી ગયા હે. હરિયાળી હરિયાળી હરિયાળી, બીજી વાત નહીં. આ બરડાની તાકાત છે.
ના લોટા હે ના થારી, ખાલી હરિયાળી.
જોઈ લ્યો તમે બધી.
હેલો મારા વાલીડા, કેમ છે બધા મજામાં ને? સ્વાગત છે આજના અમારા નવા વ્લોગમાં.
આ સેલી ફેરે સ્વાગત છે તમારું બધું. પાછા તો નહીં આવીએ,
તો આજે અમારે
આ અમારે હેવી ડ્રાઈવર હે ભાઈ, જો
પાછા તમે નહીં પૂગો શકે.
ડ્રાઇવિંગ કરે છે. અને આ અમારા બધા ફેમિલી મેમ્બર જોઈ લે.
બેઠા એ બધા.
ચલો મિત્રો,
હા, પાન ફાકી નું કહી દો જાઓ.
અરે આમ હાઈટ આમ આમ કે આ દાબી દીધો મને.
આપણે એને આ જાંબુ એવા હે અને જાંબુ થી જવાનું છે.
અલા અહીંયા ગારો છે.
ગારો હા
ક્યાં જવાનું છે? થાપાવાળી ખોડિયારમાં.
થોડી.
હા હાલો ફ્રેન્ડ, તો જો આવી ગયા હે આપણે બરડા ડુંગરની માલિપા. જોઈ લો નજારો, અહીંયા રસ્તો હે દેશી ઠાઠમાં.
આપણે એને ભાઈ પૂગી ગયા હે થાપાવાળી ખોડિયાર માના મંદિરે જવા માટે. અહીંયા આપણે એને ગાડી પાર્ક કરી દીધી હે, ગાડી પાર્ક થઈ ગઈ હે. આ બધા ફૂલ જોશમાં છે ટાણે કાનભાઈ ને. શું છે કાનભાઈ?
બસ મજા આવો. પછી સડાય કે નો સડાય?
અરે સડે જ જાય ને કાની ભાઈ.
ભાઈડાને મોરી વાતો ન હોય.
ઓ
શું કે તું શું કે સડાઈ જા તો પછી શું છે
સડાઈ જાય.
શું કયો?
કાનભાઈ કે શું થાય હવે એમ કે
કાનભાઈ નું કામ નહીં.
હે?
લે લો કાનભાઈ.
કાનભાઈ વાંચી છે ને એને એક થાય વાંચી છે ને આમ ગોચીકલા મારે ને તો સીધો પૂગી જાય.
અહીંથી આપણે હે ને ભાઈ રસ્તો ચાલુ થાય છે હાલીને જવા માટેનો. આપણા શિયાર જવાનિયા જો આગળ દોડ્યા જાય છે.
હાલીને જવાનું એટલે મજા આવે બરડા ડુંગરમાં. આ હે ને બરડો ડુંગર છે
હા, એને દીપડા હોય જોવા.
એમ, આમાં તો હોય જ ને ભાઈ. આનંદ છે ભાઈ અહીંયા ખરેખર પ્રકૃતિના ખોળામાં. હાલીને જવાનું છે, આપણે ગાડીમાં રાખી દીધી, ત્યાંથી આગળ હવે આ ડુંગરની ઉપર જવાનું છે ને આ માર્ગ છે, એટલે હાલીને જવાની કાંઈ કોર જ મજા છે.
એ વાહ જવાનું.
તને શિયાળામાં છે ને અહીંયા આવવાનો બહુ આનંદ આવે, કારણ કે શિયાળામાં આપણે આમ હાલવાનો થાક ન લાગે, એટલે હાલીને જવાની કંઈક ઓર જ મજા છે. અમે પાંચ જણા આવ્યા છે, ત્રણ જણા આગળ જઈશ, હનુમાન વજારે આવેલો જાય ને આપણે જો અહીંયા સૌની છેલ્લે જોઈએ કે હવે કેટલાકની એનર્જી રહી છે સુધી. પ્રકૃતિના ખોળે તો ભાઈ આનંદ આવે જ ને, એમ કે નેચરલ વાતાવરણ, શુદ્ધ વાતાવરણ, પક્ષીઓનો કલરવ જો આ બધું અત્યારે ને વિસરાઈ ગયું છે ભાઈ. અમારા જો આ કાનભાઈ છે ને એ વ્લોગિંગ કરે છે,
આ વ્લોગ ચાલુ હે, આ વ્લોગ ચાલુ જ છે. હાલો હવે તમને હા હોય દીપડા બતાવ.
મજાનો માર્ગ છે.
હા ભાઈ, જોવા ઉપર હે ને દીપડા હોય.
હાલો તો અમારી હારે જોડાયેલા રહેજો. આ બધા ગીરના કેહરી છે, ડાલા મથા.
આવો જો, આવો.
આવો જ હાલે તો જા, નકર બાવળિયામાં ઓલા બે ક્યાં ભાઈ ગયા?
ઓ ઉડે.
ઓ
સીવી કરવાની.
એટલે ભાઈ આ પ્રકૃતિનો આનંદ છે. પ્રકૃતિના ખોળા તમે એને ભૂખ્યા બેઠા રહ્યો ને ભાઈ, તો તમને આનંદ જ આવે, કારણ કે આ કુદરતી છે બધી.
બરડા ડુંગર માં આવો ને એટલે થાપા વાળી ખોડિયાર માં આવવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં મારા વાલીડા, કારણ કે અહીંયા અલગ જ મોજ છે.
ડુંગર બુંગર ના હે ને ધાબા તો જાય.
આ હાલીને જવાનું ડુંગરમાં.
ઠંડીના મોસમમાં તો ફૂલ જમાવટ આવે.
એટલે અમને વાહે રાખીને વયા ગયા તમે. અમે તો બે કિલોમીટર ફરીને આવ્યા.
અમારા આ ભુવા હતા જોઈ લો, ફૂલ
એલા
હે કેટલા?
જોશમાં છે એડવેન્ચર.
બે કિલોમીટર.
બે કિલોમીટર આડા ફરી આને ના પાડતો કે આમાં આને મને ઘુમરે નખવી દીધો.
ઓહો, ભૂલા પડ્યા હતા.
બાપુ અમે તો ટાંગા ફેલ થઈ ગયા. કાનભાઈ હાંડિયો કરી લો ને.
હા ના,
હા, અમારે એડવેન્ચરો જો બધા થાકી ગયા હે ભાઈ, એટલે વોલ્ટ આપ્યો હે.
થાકી ગયા પણ અમારે બહુ વાંધો નથી. કાનભાઈ કાનભાઈ ને તમે જરાક
ના તમે
આને બહુ
ખબર લીજો.
બધા કયો ભાઈ કાનભાઈનું, પણ કાનભાઈને નથી વાંધો મારા વાલીડા, એ તો મોઢા ઉપર વધતા છે.
કેમેરો ફોકસ કરો, કેમેરો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
શું કે કાનભાઈ,
બસ શાંતિ. ધરાર બોલાવીએ એવું છે અટાણે.
નથી ને વાંધો?
ના ભાઈ ના, કઈ વાંધો ન હોય આપણે.
અરે ઘટે જ નહીં, હાલે તો જા ભાઈ, આમ જોઈ લ્યો, કઈ વાંધો નથી,
હાલે તો જા નકા પોરો ખાવામાં ગયા.
એનું શરીર જો
કમ્પ્લીટ છે.
હાલે તો જા નકા પોરો ખાવામાં ગયા.
અને અહીંયા જો પ્રકૃતિના ખોડા ભાઈ અમે બધા પૂગી ગયા હે. હરિયાળી હરિયાળી હરિયાળી, બીજી વાત નહીં. આ બરડાની તાકાત છે.
ના લોટા હે ના થારી, ખાલી હરિયાળી.
વાહ મારા વાલીડા.
હવે આગળ આવીશું.
હાલો ખપકેશું હવે ધીમે ધીમે.
ચાલો તો ધીમે ધીમે આપણે આપણા
આગળ વધીએ.
આગળ વધીએ હવે કે
પગને કષ્ટી આપીએ અને થોડા થોડા આગળ વધીએ.
હા, બધા હાલતા થયા હવે.
કાનભાઈ તમે વાહે વાહે પીડા રહીજો, એવું લાગે તો જેક બેક મારતા રહીજો.
થોડોક વિહામો લઈ લીધો હે, નથી વાંધો અમારા ભાઈ કોઈને હજી. હાલવાનું થોડુંક ભયંકર એવું લાગે, એનું કારણ છે કે આ છે ને ભાઈ અણીવાળા પાણા છે, અણીવાળા પાણા છે ને એટલે ધ્યાન દઈને નિરાંતે હાલવું પડે. બાકી આમાં ઠેહ બે આવી જાય ને ભાઈ પગમાં તો પછી પડી જાય. જો કે એવું કઈ થાય નહીં અહીંયા, આપણે
અચૂક નિશાન છે.
મોજથી આમ હાલ્યા જાવ ને ભાઈ, આમાં કાંઈ થાય નહીં. આપણે આ બીજી વાર અહીંયા આવ્યા છે થાપાવાળી ખોડિયાર મંદિરે જવા માટે. વખતે હું આવ્યો તો બે હજાર સોળ કે સત્તરમાં લગભગ અહીંયા આવ્યો હતો.
તો જોઈ લો તમે,
અહીંયા મજા આવશે.
પાણે પાણા ભાઈ.
પાણે પાણો હો ભાઈ. જો આ માર્ગ ઉપર આપણે હાલીને જવાનું છે. બધા ઊભી ગયા અહીંયા
આ પાણાનું ખાસ ધ્યાન રાખજો ભાઈબંધ મિત્રો.
એમ
હા, આ પાણો કેવો હતો કે લોહી કાઢે એવો.
કાઢે એવો
હા, પ્રભુ લોહી. માણસોને એમ થાય કે લે ભુવા હતા ધોઈણાથી ગલાલ ઉડે છે.
ગલા
હવે મિત્રો તમને આગળ મળી.
ભાઈ, ખરેખર આનંદ છે અહીંયા હો. એકવાર આવવા જેવું છે. એક છે કે અહીં બાળકોને લઈને આવવામાં થોડુંક રિસ્કી છે, થોડુંક ધ્યાન રાખવું પડે.
ખાવ કોઈ પડ્યું હોય ધોઈણની ડમરી ઉડે.
આ ટ્રાય કરવું કરવું છે.
બાળકોને લઈને આવવામાં થોડુંક ધ્યાન રાખવા જેવું છે, પણ ધીમે ધીમે હાલી જાય તો ન વાંધો આવે. પણ આમાં શું છે કે જો આ પથ્થર છે ને ભાઈ,
કેટલા માળનો બંગલો સામે.
પથ્થરને કારણે થોડુંક ધ્યાન રાખવું પડે. બાકી તો મજા જ આવે એમ છે. એમ તો અહીંયા ઘણા લોકો આવે છે,
આની અંદર નાના મોટા મછલા છે, મછરા. અને આ મછલું કરડે એટલે સાડા ત્રણ દિવસ સુધી તાવ નથી ચડતો. ભાઈ હાથ પગ મોટું ધોઈ નાખો, જેથી કરીને તમને ગરમી ન થાય અને ઠંડો ઠંડો બહાર આવે.
અમને થોડુંક આમ રિલેક્સ થાય, Relax.
Relax, relax your body.
તો અહીંથી ને ભાઈ માતાજીનું ધજા દેખાય છે, અહીંથી મંદિર નજીક આવી ગયું. હે
તમારે એવું કરવું શું?
એમ બોલજે થોડુંક.
હા, ચોમાસામાં આપણે અહીંયા પાણી બહુ વધારે હોય એટલે જેથી કરીને લેડીઝ લોકો એ ઓછું આવવાનું ચોમાસામાં.
એમ
અને એક બીજી ખાસ નમ્ર વિનંતી છે કે તમે ભલે અહીંયા ફરવા આવો, રખડવા આવો, પણ પ્લાસ્ટિક છે ને એ ન લઈ આવો, જેથી કરીને અહીંયા ગંદકી થાય.
પ્લાસ્ટિક નો લઈ આવો. જો અહીંયા જો પ્લાસ્ટિક જો જોઈ લ્યો અહીંયા.
જો આ પ્લાસ્ટિક જોવું તમે, આપણે હવે જંગલને કોરા નથી મૂકતા, જ્યાં જવું ત્યાં આપણે પ્લાસ્ટિક એટલું બધું વધારે વાપરીએ.
ખરેખર હો ભાઈ, માણા બધું નુકસાન કરે.
આજે આ આનંદ છે ને એ ખોરવાઈ જાય.
હાલો આવી ગયો, ખોરવાઈ જાય. કાનભાઈ અમારે હાલતા થઈ ગયા ફૂલ જોશમાં એમ.
કાનભાઈ આગળ સુઈ જાય.
અહીંયા પાણી જો.
અમને કે કલ્યાણપુર ગયા તા દઈ
આપનો ભાઈ
જો હવે આપણે ને ભાઈ મંદિરની નજીક પૂગવા આવ્યા છે.
હા ભાઈ
અહીંથી જો ઘણા શ્રદ્ધાળુઓ બધા હાલીને જાય છે. અહીંયા થોડુંક પાણી જેવું ભરેલું છે, અહીં પાણી ભરેલું છે.
આ વાસ્તે ભલે ઓલા હું તારા ફેરી ચાલે એની મોજ એટલામાં જ નથી.
આવું હાલવાનું છે. કાનભાઈ નિરાય તો ઉતાવળ નહીં કરવાની.
ભાઈ
કાનભાઈ છે ભાઈ,
તહેવાર આવ્યો.
થોડુંક અઘરું છે પણ મજા આવે જોરદાર.
ધીમે ધીમે ની પડી જાય.
હો ભગવાન રામાપીર માતાજી ખોડિયાર, અમારા કાનભાઈને થોડીક તાકાત દે તો ઉપર ચડી જાય. હે માં,
કાનભાઈ ને તો વાંધો નથી,
હું ભાંગી નાખ્યો, પગ દીધો ફેરવીને.
શક્તિ દે માં.
કાનભાઈ ને વાંધો નથી ભાઈ, ફૂલ જોશમાં આમ જોઈએ.
હા, કાનભાઈ ને ગરમી ચાલુ થઈ ગઈ આમ જો. તોય બે આંગળી ઓછી કરે છે
કાનભાઈ ને વાંધો નથી.
હું બધા જીવ મુકાય વટ.
વાહ ભાઈ વાલા, આનંદ આવ્યો, ખરેખર આનંદ આવે સાહેબ, મોજ જ આવ્યા કરે.
એમ. હા, એ આનંદ છે, એ મોજ છે ભાઈ.
આ નેચરની તાકાત છે ભાઈ, આ નેચરની તાકાત છે.
ઉપર છે એવું થયું. કરણભાઈ ખબર છે આપણે
પ્રકૃતિના ખોળે ગમે એવો માણસ આવે ને ટેન્શન વાળો, એક કલાક ખાલી બેસી જાય ને ટેન્શન વયું જાય.
હમ હેઠો રાખો ફોન, આમ ઊંચો કરો જરા. હા, હવે
પ્રકૃતિનો એ આનંદ છે, એ કુદરતી એમ,
એ ઘટે નહીં.
No pollution,
No pollution, no pollution, only મોજ.
મોજે મોજ.
અને તમે જો બધા કોઈ આદિત્યાણા બાજુ આવો તો આદિત્યાણાથી માત્ર ને માત્ર ત્રણથી ચાર કિલોમીટરનો રસ્તો છે. થાપાવારીમાં ખોડિયારનું મંદિર છે અને બહુ મસ્ત, એકદમ મજા જલસા જમાવટ આવે એવી વાત છે.
એક છે કે બાળકોને લઈને આવો ને ભાઈ તો થોડું
પ્રકૃતિ નિહાળવી હોય.
તો થોડુંક ધ્યાન રાખવાનું, બાળકો અને વૃદ્ધ માણસો.
ધ્યાન રાખજો, કારણ કે અહીંયા વાંધો ન આવે. હા,
એ લાવી આ બ્લોગ ઉતારો ક્યાં ભાઈ?
આ કાનભાઈ અમારા રિસ્કી વ્લોગર, આનું નામ છે. તો આના ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, શકરપરાઈઝ કરી દીજો
સકર પાર કરો.
ભાઈ
અને ફકડ મોલો કરજો. આપણે સાહિલભાઈ સ્પેશિયલ બસો કિલોમીટર કાપી અને સોમનાથ કદવારથી અહીંયા ભોગ્યા, બરોબર?
આમ જોઈ લો તમે.
અને આપણે આ રણજીતભાઈ સાદિયા વ્લોગર, એને તમે ઓળખો જ છો. એ દોઢસો બસો કિલોમીટર કાપીને અહીંયા આવ્યા છે, સ્પેશિયલ ધક્કો ખાધો.
મોજ છે ને, મોજ લેવા તો ગમે ત્યાંથી માણસ નથી આવતા.
હા, અને આડતિયા ગમે ત્યારે આવો એના કરતા વધારે મજા આવે રવિવારે. રવિવારે બધા હું માણસો આવક જાવક ચાલુ હોય એટલે જેથી કરીને તમને બીક ન લાગે.
પબ્લિક બધી ફ્રી હોય એટલે આવતું.
હા.
વધારે દર્શન કરવા માટે
ભૂલતા નહીં ભાઈ.
હા,
રવિવારે, ખાસ કરીને રવિવારે જ આવે.
રવિવારે જલસા જમાવટ પડી જાય ભાઈ. જો મિત્રો, આપણે ખોડિયાર માતાજીના મંદિર તરફ જઈ રહ્યા છે અને હવે નજીક જ છે મંદિર. હા જો, બધી જગ્યાએ જય માં ખોડિયાર જય માં ખોડિયાર લખેલું છે અને આ સીડી છે, અહીંથી આગળ મંદિર આવી જાય. કાનભાઈ બેરા પૂગી ગયા છે.
જય માં ખોડિયાર એમાં આવે. એટલે હવે આપણે હે ને ભાઈ મંદિરે પૂકવા આવ્યા હે. અહીંથી થોડોક આ નાળા બાંધેલો હે, કારણ કે અહીં રિસ્કી છે, હાલવામાં ધ્યાન રાખવું પડે, એટલે નાળાની સહાય થોડું થોડું આગળ હાલવાનું છે આપણે. આ રીતનો રસ્તો છે જો અહીંયા આપણે એટલા ઉપર આવી ગયા હે. અહીંથી આવું કંઈક છે જો.
હું કેટલી વાર જ આવ્યો હતો.
હાલો તો આપણે હવે અહીંયા આવી ગયા ઉપર. અત્યારે જો અહીંયા આરતીનો સમય લાગે હે, નગારું ને ઝાલર વાગે હે, આરતીનો સમય છે અત્યારે.
હે ને પબ્લિક વધારે આપણો
ખરેખર મોજ આવે છે પ્રકૃતિના ખોળે.
અહીંથી જ
હા ભાઈ,
ક્ષેત્ર
થાપાવારીમાં ખોડિયાર આવી ગયા આપણે મંદિર ઉપર.
ચાલુ જ છે.
મારા કાનભાઈ ને ઉપર લોગિંગ કરે છે.
મિત્ર ભૂગી ગયા એ. હા, જોજો વરડો ડુંગર જોઈ અહીંથી.
થાપાવારીમાં ખોડિયાર.
ને બે વર્ષ થયા ને એને.
બે વર્ષ
ભાઈ.
છેટેથી આપણે ધજા દેખાતી ને આ ટાવર છે. નાઈટ કાંઈક જો આવો વ્યૂ આવે હે. આપણે આ ડુંગરની ખીણ વેચીને આવ્યા હે હાલી. હાલો તો જય માતાજી, દર્શન કરી આવીએ આપણે, આગળ ફરીએ.
બોલો બોલો ઓલા ને લ્યો આગળ.
ચાર મહિનો થઈને તોય ન આવ્યો. હું આખો વરી ગયો તોય ન આવ્યો.
ઓલા નો થઈ જાય હવે ઉકેલ તો નહીં.
હમ.
હાલો ભાઈ, આપણે એને થાપાવાળી ખોડિયાર માતાજીના દર્શન કરી લીધા હે. એક કલાક આપણે ત્યાં બેઠા દોઢ. હવે આપણે નીચે ઉતરવાનું છે. પાછું શું છે કે આપણે જુનાગઢ જવાનું છે એટલે મોડું થઈ જાય, એટલે નીકળીએ પાછા. તો લીધું, જો બધા કમ્પ્લીટ થઈ ગયા, હવે દર્શન કરી લીધા હે. જો આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે હવે આગળ જો આવો કઈક રસ્તો છે. જો આયા થાપાવારીમાં ખોડિયારનું મંદિર છે. જે આરતી નો સમય છે તો બધા આરતીમાં બેઠા છે. બરડા ડુંગરની વચ્ચે માતાજીની સ્થાપના છે. હવે આ બધા જાય ફોટા પાડે છે.
એ પાડવાના હોય.
જય માતાજી. ઠંડુ વાતાવરણ છે અટાણે. બરડા ડુંગર નો જો નજારો તો જો.
ઉપર ચડી જાવ.
જય માતાજી. અમારા કાનભાઈ જોઈ લો, વાંધો નથી આવ્યો હજી, કમ્પ્લીટ જ છે. આ બે જણા જાય ફોટા પડે. આ ભાઈ અમારે એના ફોટા પડે છે.
એ ભાઈ સમજો, મેં એટલું ખણકી નાખ્યું એટલું.
એટલે ભાઈ અહીંયા એવી માન્યતા છે કે તમે પાણાનો ચગલિયો બનાવો ને એટલે જેટલા પાણા ખડકો એટલા માળનો બંગલો થાય. એટલે આમાં ખડકીએ છીએ, પાંચ વર્ષ પછી પાછા આવીશું.
મકાન બની જાય.
રિઝલ્ટ તમને દેશું અમે.
અમે પાંચ વર્ષ પછી પાછો બ્લોગ ઉતારીશું.
રિઝલ્ટ માટે પાંચ વર્ષ વેઇટ કરવું પડશે.
વાહ ભાઈ, હાલો ત્રણ માળ
એ ભાઈ મારો તો ઉતારો, મેં એવડું કરી લીધું.
એ ભાઈ એનું હાલે. આમ માળ પાયો પાકો રાખવાનો, માળ પડી જાય આપડે બધા.
પાયા વિનાનું,
ના ચણતર નકામી,
પાયા વિનાનું નકામું કહેવાય.
બહુ ઊંચો ન જવા.
બસ ભાઈ પાંચ છ માળ તો ઘણાય ફરી ફેમિલી
રેડી આ છે.
એ ના ભાઈ, દસ માળ નો અમારે
પ્રમાણે.
અમે બિલ્ડિંગ બનાવ્યું અમે.
જોશે. ઉપર અમારું આ છાપરું, આ હવા ઉજાસ નું ખાલી સીડીનું. રેડી? ઓકે, લાઈક કરો
રેડી રેડી, વાહ ભાઈ,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને સબસ્ક્રાઇબ કરો.
સરપ્રાઈઝ.
એ લાવે રબડ લાવે.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તમે બધા.
આને તો ઓલું આ મુકેશ અંબાણી નું એન્ટેલીના બનાવું છું.
હા, ये क्या है?
હા અરમાન,
મેલ હે.
આ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર માળ નો હે,
માવો બનાવો.
ઓહો,
હજી તેર માળ નો.
એ તો તારો પડવાનો છે.
તો મુકેશ અંબાણી ને હારે તારે જવું લાગે ભાઈ. હું કે કારણ ભાઈ
અમે તો નવ માં રાજી હે ભાઈ.
ફાકીઓ.
ફાકીની મોજ ને.
હો
હા
અમે તો નવ માળમાં ખુશ છીએ, બહુ ખુશ છીએ. ટોપ ઉપર અમે રહેશું અને નવે નવ માળ સુધી ફોર વ્હીલ વહી જાય.
વાહ ભાઈ
એ ભાઈ જો
ये हमारा रूम, ये हम दोनों भाइयों का रूम, ये हम सब फैमिली का रूम.
વાહ ભાઈ.
હાલી
હો, આને તેર માર ચડાવી દીધો, એન્ટેલીના બની ગયો
તેર માળ નો બંગલો બનાવ્યો. જોઈએ હે હવે કે એટલો ટાઈમ રે. અને આપણા માતાજીને દયા થોડું પડી પાણી નું ભરવાનું થાય.
ભાઈ. આ બધી તો વાતો થાય, બાકી છે ને મહેનત વિનાનું કાંઈ છે નહીં, બરોબર?
ગોઈટા
મહેનત ગમે એ પામવા માટે મહેનત કરવી પડે, મહેનત વિના કાંઈ કશું મળતું નથી. શું કહો કાનભાઈ? મળે ભાઈ,
રેડી ના મળે ભાઈ.
મહેનત કરવી પડે. હવે ભાઈ હવે છે ને પાણી પીવા ગયા પાછા ત્રણે. જો ભાઈ માતાજીના દર્શન, માતાજીના દર્શન કરી અને આપણે પાછા આપણા પાર્કિંગમાં આવી ગયા છે.
હાલો, ઠંડા ઠંડા ટમેટા.
કાનભાઈ જો હજી ફૂલ જોશમાં જ છે
ખાલી મોઢું એવડું થઈ ગયું છે.
અને ભુવા હતા ને બધા જો આ બધા ફૂલ જોશમાં જ છે, હજી નથી વાંધો એમ તો. જુવાની રહ્યા ને ભાઈ
ટમેટા ખાવા
ટમેટા.
હવે હે ને
ખાલી અમારે પગ જ ધ્રુજે, બાકી અમને કઈ વાંધો નથી.
એમ ને.
ખાલી અમારે ગોઠણ પકડાઈ ગયા છે.
હવે ભૂખ લાગી એટલે જાય ટમેટા ખાવા માટે આવી ગયા. આ ભાઈ બનાવે ટમેટાની મસાલાવાળી સ્પેશિયલ ડીશ. અહીં આવો એટલે આ ભાઈના ટમેટા ખાવાનું ભૂલતા નહીં.
ભાઈ.
હોય જ ને આ ભાઈ,
ભાઈ હશે જ, દર રવિવારે હોય. એકલો
બપોરિયો એ બપોરિયો.
કારણ કે આ નેચરમાં જે મજા છે ને એવી મજા ક્યાંય છે નહીં, બરોબર?
બરડો બોલે છે, બરડો બોલે છે.
બરડાના ડુંગરની તો મજા જ છે ને ભાઈ.
હા બતાવો, જો સીન આવ્યો હોય એક નંબર.
હવે જો અહીંયા મજા કરવી હોય ને ભાઈ, તો આપણી ગાડીમાં પંચર હોય ને તો જમાવટ આવે.
એ તો આપણે બતાવી દીધું ને, જો આ લોકેશન જો. અરે યાર, તું કે હેરાન કરવાનું ક્યાં વાતું છે?
અને આપણી પાસે સ્પેરનું ટાયર નથી, એટલે જમાવટ જ આવે.
ક્યારે ખંભે માલ ને હોય કે હું ડ્રાઇવિંગ સીટે બેસીશ. તમે ખંભે માલ.
હાલો તો આજનો આપણો વ્લોગ, હાલો તો મળીએ હવે.
ભાઈઓ, અને અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
એમ કે તો બહાર આપણે જઈએ.
જય માતાજી.
ક્યાં જણા સંભાઈ
ટમેટાની ડીશ છે ને કમ્પ્લીટ થઈ ગઈ.
અને હાલો ખાવા ઠંડા ઠંડા ટમેટા એકડો.
જો ભુવા હતા. વાહ ભાઈ વાહ, શું કઈ ભુવા હતા
મસ્ત
એમ ને? ટેસ્ટ
હાલો હા ખાવા તમે
ટેસ્ટી છે, ટેસ્ટી.
હમ.
વાહ ભાઈ વાહ, જો
કાંઈ ઘટે નહીં.
ટેસ્ટી નથી એલા ભાઈ, આ ટમેટા છે તીખા અને ટાઢા.
બધા વર્ગી પડ્યા.
ગોપાલની ટેસ્ટી આમ ન ચડી.
હાલો આપણે બે ખાઈ લઈએ હવે. હાલો જો આપણે માતાજીના દર્શન કરી લીધા અને હવે હે ને ભાગીએ ઘેરે. તો આપડે ભુવા હતા ગાડી કાઢી, હા બધા કમ્પ્લીટ તૈયાર છે.
અમને મૂકીને જાય છે હવે ભુવા તો.
હાલો તો ભાઈ મળીએ હવે નવા બ્લોગમાં.
ક્લાસી મારું મોં.